સાબરમતી રિવરફ્રન્ટ ઉપર અટલ બ્રિજ ખાતે છોતેરમાં NCC દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં અદાણી અમદાવાદ મેરેથોન દોડ બે હજાર ચોવીસ યોજાઈ હતી.
અમદાવાદ ગ્રુપ હેડક્વાર્ટર્સના લગભગ એક હજાર NCC કેડેટ્સ, છ અધિકારી તેમજ NCC સ્ટાફે છોતેરમાં NCC દિવસની ઉપલક્ષ્યમાં અદાણી મેરેથોનમાં રન ફોર સોલ્જર્સની થીમ ઉપર ભાગ લીધો હતો. છોતેરમાં NCC દિવસના અવસરે ગુજરાત આર્મ્ડ સ્ક્વોડ્રન અને એનસીસીના કમાન્ડિંગ ઓફિસર અરવિંદ જોશીના નેતૃત્વ હેઠળ અદાણી મેરેથોન ઇવેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં તેમણે તેમના ઉત્સાહ અને સંસ્થાની પ્રતિબદ્ધતાનું પ્રદર્શન કર્યું હતું. એનસીસીના કેડેટ્સોએ ઇવેન્ટમાં માહિતીથી રસપ્રદ સ્ટોલ મૂક્યા હતા, જેનો ભાગ લેનારાઓ અને દર્શકોને મોટાભાગે આકર્ષિત કર્યો હતો. સ્ટોલમાં એનસીસીના ધ્યેય, મિશન અને પ્રવૃત્તિઓ દર્શાવતા માહિતીપ્રદ પોસ્ટર્સ અને ફ્લેક્સ બોર્ડ તથા ભારતીય સશસ્ત્ર દળો સાથે એનસીસીના સંબંધનું પ્રદર્શન કરતા જહાજ અને વિમાનોના આકર્ષક મોડેલ્સ અને NCC યુનિફોર્મ અને પ્રોપ્સ સાથે ફોટો બૂથ મૂક્યા હતા, જ્યાં મુલાકાતીઓને તેમના યાદગાર ફોટા લેવા માટે સગવડ આપવામાં આવી હતી. ગુજરાત આર્મ્ડ સ્ક્વોડ્રન એનસીસીના કેડેટ્સોએ ઉત્સાહપૂર્વક મુલાકાતીઓ સાથે ચર્ચા કરી હતી અને એનસીસીના યુવાઓના ઘડતર માટેની ભૂમિકા ઉપર પ્રકાશ નાખ્યો હતો. તદુપરાંત તેમણે સંસ્થાના પ્રયત્નોને નીચેના મુદ્દાઓમાં રજૂ કર્યા હતા, જેમાં આ ઇવેન્ટ એનસીસીના કેડેટ્સોના માટે તેમના કૌશલ્ય, જ્ઞાન અને ઉત્સાહ પ્રદર્શિત કરવા માટે ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું, તેમજ સંસ્થાના મૂલ્યો અને ધ્યેયોને પ્રોત્સાહન આપ્યું હતું. તદુપરાંત એનસીસીના Additional Directorate General Lieutenant General Samesh શણમુગમજીએ NCC વતી આ દિવસે તમામ લોકોને અભિનંદન પાઠવ્યા હતા અને અમદાવાદ ગ્રુપ હેડક્વાર્ટર્સના group commander brigadier N V નાથે આ NCC દિવસે લોકોને આશીષ પાઠવ્યા હતા.